રૂપિયા બલભાઈ ચારસો વિરાટ તેરા ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા એક રૂપિયા એક રૂપિયા બલભાઈ ચારસો એક બે બે પાંચ પાંચ રૂપિયા સાત સાત રૂપિયા બલભાઈ ચારસો સાત
ઉપર માલ. અરે એક કરને કો ઉપર માલ હો. એ ભાઈ જરીક આ ગાયરો કોક ઉભા રહીએ કે. હલો બા હલો હલે ભરે તાણી કરું એ
આઠ આઠ રૂપિયા ચારસો નવ દસ દસ રૂપિયા બલભાઈ ચારસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ
ઉભા રહો. એમાં કાંઈ ન ઘટે એમ.
સોળ રૂપિયા ચારસો સોળ સોળ રૂપિયા સત્તર સત્તર રૂપિયા અઢાર અઢાર રૂપિયા બલભાઈ ચારસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચાર બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ચારસો બાવીસ
હાલ ભાઈ એસબી હારો.
ત્રેવીસ રૂપિયા ચાર ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ રૂપિયા ચાર સત્યાવીસ
દાળ નહીં છોડે હોય.
વાતું કરે એ ક્યાં ખબર આવે. સત્યાવીસ રૂપિયા ચાર સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણ વાર રાજ એસી રૂપિયા.
ચારસો
હવે આઠ લેવા કોઈના?
આઠે આઠ. હાલો હાલો ભાઈ
આઠ રૂપિયા ચારસો આઠ આઠ રૂપિયા બલભાઈ ચારસો આઠ નવ નવ રૂપિયા ચારસો નવ નવ રૂપિયા બલભાઈ દસ દસ રૂપિયા ચારસો દસ દસ રૂપિયા બલભાઈ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર
નવ દીપક ભૈયા. હા બસો તેર. हाँ निकल गया था. हाँ मैं देता हूँ.
અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ચારસો બાર બાર તેર તેર રૂપિયા બલભાઈ ચારસો તેર ચૌદ ચૌદ પંદર પંદર રૂપિયા સોળ સોળ રૂપિયા બલભાઈ ચારસો સોળ સત્તર રૂપિયા ચારસો સત્તર અઢાર અઢાર રૂપિયા બલભાઈ ચારસો અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ચારસો ઓગણીસ ઓગણીસ રૂપિયા બલભાઈ વીસ વીસ રૂપિયા ચારસો વીસ વીસ રૂપિયા બલભાઈ એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ ચાર એકવીસ ત્રણ વાર રાજ
તેર સારું નીકળો. સારું છે હો. કેવો છે? હા બોલો બોલો વીસ બોલો. સારું છે ભાઈ.
ચારસો ને એકવીસ માંગી લાડવો.
હાલો
બાવીસ બાવીસ રૂપિયા ચાર બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ
લાવો.
ખેડૂત.
પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચાર છવ્વીસ સત્યાવીસ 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 અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ચાર એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ તુષાર ચારસો ચોત્રીસ
સારું નીકળ્યું. સારું છે સારું છે હો? હાલો મેલજો હાલો હાલો બાર.
એકાશી રૂપિયા ત્રણ એકાશી ચાર બાસી
બાકી બાકી માયાતાના છે ચાર છે ને ચાર.
ન્યુ ન્યુ
ચાર રૂપિયા ચારસો ચાર ચાર રૂપિયા બલભાઈ ચારસો ચાર પાંચ
હેઠે લે.
હું છું આ
દેખો છપ્પન છે કાંઈ છે સાહેબ.
પાંચ રૂપિયા ચારસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર બાર રૂપિયા ચારસો બાર
હેઠે લે હેઠે લે હેઠે લે. હાલો બહાર ગણી લો હવે.
એ લેવા બાર
હેઠે જ લો. આપણે
હેઠેથી કાઢો તો
આપણે મીડિયમ ગણી લો, મોટું નફા માં.
લેલું બારા ત્રણસો ને એસી એસી રૂપિયા બલભાઈ ત્રણ એસી એસી રૂપિયા ત્રણસો એસી એસી રૂપિયા બલભાઈ ત્રણ એસી એકાસી બાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણ પંચ્યાસી છ્યાસી અગિયાર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ત્રણ પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો છ આઠ આઠ નવ આઠ રૂપિયા નવ નવ રૂપિયા ચારસો નવ નવ રૂપિયા દસ દસ
હાલો જોઈ લો. બરોબર ઉતરે તમે બરોબર. ઉપર માલ એમાં કઈ ટોપ છે આ તો. પગમાંથી લે પગમાંથી લે પગમાંથી.
એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. હાલો હાલો અડતાલીસ ભાઈ. હાલો ભાઈ, એમાં કાંઈ ઘટે જ નહીં.
દસ રૂપિયા ચારસો દસ દસ રૂપિયા ત્રણ વાર મનહર.
ચારસો ને દસમાં ગઈ ગયા લાડવા.
એકાસી પાંસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણ નેવાસી નેવાસી રૂપિયા ત્રણસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણ નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો ત્રણ વાર રાત ચારસો પૂરા.
એ ભાઈ આમાં કઈ છે નહીં ને નાનું. જોઈ લ્યો ભાઈ.
ચારસો પૂરા.
ત્રણસો સાઠ આઠ રૂપિયા બલભાઈ ત્રણસો સાઠ આઠ રૂપિયા બલભાઈ ત્રણસો સાઠ સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ ત્રણ સિત્તેર એકોતેર એકોતેર એંશી એંશી રૂપિયા બલભાઈ ત્રણ એંશી એંશી એકાશી એકાશી નેવું નેવું રૂપિયા બલભાઈ ત્રણ નેવું એકાણું ચારસો
હાચા હાચા એકોતેર. હાલો
ખાલી થઈ જાવ છે ચારસો માં તો પછી આવશે.
નહીં આવે કરી નાખો એક વાર. ચારસો રૂપિયા ચારસો
ચારસો
એ ભાઈ હું ભાવ છો? એ ભાઈ ઉભા રહ્યો.
નેવું રૂપિયા ત્રણસો નેવું નેવું રૂપિયા બલભાઈ ત્રણ નેવું.
હાલો ભાઈ તલ્લુ તલ્લી.
એલા ભાઈ, ઘર ઘરે હું માંડ્યું છે?
ગોવિંદાભાઈ કેવી ફિલિંગ એસી કરીને નેવું કરીને કાંઈ ફિલિંગ થઈ તમને? એસી રૂપિયા ત્રણ એસી એસી રૂપિયા બલભાઈ ત્રણસો એસી એકાશી બાસી ત્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા ત્રણ ચોરાશી ચોર્યાસી રૂપિયા ત્રણ એના જ છે ચોર્યાસી રૂપિયા પંચ્યાસી
હાચા હાલો, એસી એસી એસી.
હાલો ભાઈ, હાલો હાકો ઘડીક.
ગોવિંદાભાઈ નેવું કરી નાખો નેવું રૂપિયા ત્રણ નેવું
હાલો નેવું નેવું. હાલો હવે વાંધો નહીં, હવે થઈ ગયું. હાલો હવે થઈ ગયું.
ત્રણ વાર
હવે
ત્રણસો નેવું રૂપિયા દસ ગયા.
ઉતાવળ છે.
આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા બલભાઈ ત્રણસો આઠ એકા બાર તેર ચોપા સિત્તેર એકોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણ પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ચારસો એક એક રૂપિયો મનહર ચારસો એક
સુપર માલ છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ, હાલે નથી.
ચારસો એકમાં ગઈ ગયા.
સાઠ એકા બાર તેર ચોપા સિત્તેર એકોતેર ઓગણએંસી એકાસી બાસી નેવાસી નેવું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ત્રણ પંચાણું
વીડિયો જાય
છન્નું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો
પીવા તો દે.
લે
રૂપિયા ચારસો
એ ભાઈ ઉભા રહ્યો સાહેબ, એક થેલી આવી તો કેટલી થેલી છે ભાઈ? તારે જોવે એટલે લઈ જા.
હાલો ભાઈ, એકાવન થેલી છે, એકાવન છે ભાઈ.
ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા એક એક રૂપિયા ચારસો એક બે ત્રણ ચાર
બે ચાર ગાજી. હાલો હાલ ભાઈ, તું આનું નામ છે.
ચારસો બે માં ગઈ.
ત્રણસો એકસઠ બાર બાર રૂપિયા બલભાઈ ત્રણ છ પાંચ સાત અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચાવન સોતેર સત્યો સત્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા ત્રણ એંસી એંસી રૂપિયા એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણ બાણું ત્રણ વાર નાસી.
એકસઠ સોહે
ત્રણસો બાણું.
અરે ભાઈ, એક છપ્પન.